તાળીઓના જોરદાર ગડગડાટથી ભગવાનને વધાવીએ.
બોલીએ વામન ભગવાન કી.
ભગવાને યજ્ઞોપવીત ધારણ કરી વેદનો સાર આજ ભગવાન વામન ગાયત્રી મંત્ર બોલે છે. ભગવાને ગુરુની ધારણા કરી છે. ભગવાન કહે છે કે આજથી કપાળમાં ચંદન અને ભસ્મનું ત્રિપુંડ કરવાનું
થોડુંક પકડી રાખજો.
અને રોજ કોઈ એક વ્યક્તિને ત્યાં જઈ અને ભિક્ષાની યાચના કરવાની.
સેજ નાનું નાનું કરજો.
કહે છે કે વામન ભગવાન ને આ બધા નિયમો આપ્યા છે કે રોજ 5 જગ્યાએ તમારે
બસ. માતાજી ગમે પ્રસંગમાં કોઈને સન્માન કરવા હોય તો તારે અહીંથી જ સવાલ થઈ જાય. ઉડકા ઊભા રાખી ફરી નાખી.
ભિક્ષાની યાચના કરવાની. વામનજીએ ગુરુદેવને પૂછ્યું કે ગુરુદેવ, હું ક્યાં જાઉં? મને એક યજમાન આપો, મારે કોની પાસે માંગવું? એટલે ગુરુજીએ કીધું કે અત્યારે આ ધરતી ઉપર એક બહુ મોટો યજમાન છે, એ જ હું તને આપી દઉં છું. એ યજમાન છે એ યજ્ઞ કરે છે, યજ્ઞમાં દાનનો મહિમા છે. તમે ત્યાં જજો, ગાયત્રી મંત્ર બોલશો, તમે બ્રાહ્મણ છો, તમારું તેજ જોશે એટલે તમને સામેથી આપશે. એટલે માટે તમે યાચના કરો. ભગવાન આજ યાચક બનીને આવ્યા છે, ભગવાન આજ વામન બનીને આવ્યા છે. પણ ભગવાન માગે છે, શું કામ માગે છે? ભગવાન માગે છે દેવતાઓના હિત માટે, ભગવાન માગે છે ગાયો માટે, ભગવાન માગે છે ધર્મ માટે, ભગવાન માગે છે સત્કર્મ માટે. દરેક ભગવાને ખંભે જોડી રાખી છે. બહુ વધારે તડકો ન લાગે એટલે ભગવાને હાથની અંદર છત્ર રાખ્યું છે. ભગવાનની આંખોમાં એક દિવ્ય તેજ છે. વામનજી જઈ રહ્યા છે, સાથે અનેક વિદ્વાન ઋષિમુનિઓ એમની સાથે છે. ભગવાનનું દિવ્ય અને મધુર રૂપ છે.
અને એવું કહે છે કે વામનજી ચાલે એટલે મુરઝાયેલા ફૂલ પણ ખીલવા લાગ્યા છે. વામનજી ચાલે એટલે વાતાવરણમાં એક દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ છે. વામન જ્યાં જ્યાંથી પસાર થયા ત્યાં ત્યાં બધા લોકોએ વામનના દર્શન કર્યા અને વામનના રૂપમાં ભગવાનની ઝાંખી કરી અને વામનજીને કંઈક ને કંઈક આપ્યું છે. વામનજીનું એક અદ્ભુત કીર્તન અહીંયાથી આપણે બધા સાથે મળી અને ગાશું. ભૂદેવશ્રી અને વામન ભગવાનનું એક રૂપ તમારા બધાની પાસે આવશે. ધીમે ધીમે શાંતિથી ભગવાનના દર્શન કરજો. અને વામન ભગવાનની ખંભે એક ઝોળી છે, આ ઝોળીની અંદર કંઈક ને કંઈક પધરાવજો અને અહીંયા એક વચ્ચે જરાક એક રસ્તો કરી દેજો એટલે ચાલી શકે. થોડીક વ્યવસ્થા કરી દેજો. વામન ભગવાન તમારી પાસે આવે એટલે ભગવાનની જોડી ખાલી ન રહેવી જોઈએ, એ આપણી જવાબદારી છે. બીજું કે અહીંયા જે પણ કંઈ રકમ આપણે આપશું એ રકમ છે અમારે વક્તાએ કે કોઈ વ્યાસપીઠના કોઈ વ્યક્તિએ નથી લેવાની, પણ અહીંયા જે પણ કંઈ રકમ આવશે એ બધી કામધેનુ ગૌશાળામાં વપરાશે. એટલે એવું નિમિત્ત રાખી અને મૃગ ચર્મ કાખમાં શોભતો રે.
ત્રિપુંડ ભાલ વિશાલ મારવાલા.
ત્રિપુંડ ભાલ.